હેલો દોસ્તો, કેમ છો? મજામાં? આપણે પણ મજામાં છે. અને આજે હું આવી ગયો છે રાયડાના ખેતરમાં, પાણી ચાલુ કરવાનું છે. તો જોઈ શકો છો તમે, રાયડો આમાં આસો છે, પેલી બાજુ છાજો છે થોડોક. પાણી ચાલુ કરશું અને બતાવશું, તમે જોઈ શકો છો. મેં કીધું નવરો છે તો ખાલી થોડોક વીડિયો બનાવી લઉં, નાનો અમથો, તો જોતા રહીજો અને કમેન્ટમાં કહેજો કે કેવો વીડિયો છે. કમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ કરી દેવાનો, એટલે નવા નવા વિડીયો આવા નવા તમને મળતા રહી. અને પાણી ચાલુ કરશું, ખાતર નાખવાનું છે અને એટલે બતાવશું પછી, જોતા રહીજો. ફાઇનલી આપણે ખાતર હવે નાખી દીધું છે. આમાં જોઈ શકો છો, થોડું થોડું દેખાય છે, આમ વિડીયોમાં ના દેખાય. અને ત્યાં પાણી ચાલુ કર્યું છે, આમાં આવે છે, જોતા ખાતરને ડોલ ફરી છે, નાખતા જાઉં છું.
આ રહેજો વીડિયો.
પાણી ચાલુ છે એટલે નાખતા જવાનું અને પાણી વાવતું જવાનું. એટલે મળશું પાછા બીજો વિડીયોમાં. કેવો લાગ્યો વીડિયો? લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહીજો, એટલે નવા નવા વિડીયો મળતા રહે તમને. ચલો, મળશું બીજા વિડીયોમાં.